હાલો,
હા, કોણ બોલો?
જામનગરથી દિલીપભાઈ નંદા બોલું.
બોલો.
હમીરભાઈ બોલી.
હા,
હવે આપને અહીંયા 4 દિવસ પહેલા મગફળી આપને ઓનલાઈનમાં મૂકી હતી.
બરાબર.
હવે એ પાસ થઈ ગઈ, રિપોર્ટ એ બધો પાસ થઈ ગયો.
બરાબર.
હવે 4 દિવસે અત્યારે ફોન આવે છે કે ભાઈ તમારી મગફળીમાંથી ગોડાઉનમાંથી પાછી આવી, માલ રિજેક્ટ થયો છે કે.
બરાબર.
એટલે મેં આ લોકોને કીધું કે ભાઈ તમે પાસ થઈ ગઈ તો આઈને ફેલ થઈ જવી જોઈએ ને.
અચ્છા, બરાબર છે.
રિપોર્ટ કાઢ્યો ત્યારે
તમારા સેમ્પલમાંથી સેમ્પલ છે ત્યાં?
સેમ્પલ તો આ લોકોએ દઈ દીધું હતું 2 ટકાનું.
તો એમાં શું ડેમેજ વાળી હતી મગફળી તમારી?
ના, ડેમેજ વાળી મગફળી હતી જ નહીં. 2 ટકાનું આપણી પાસે સેમ્પલ એ લોકોએ કાગળિયું આપ્યું હતું આપને.
તો શું પ્રોબ્લેમ બતાવે છે?
પછી જ પાસ થઈને અત્યારે એમ કહે છે કે ભાઈ વાંથી ગોડાઉનમાંથી માલ પાછો આવ્યો હોય.
તો જે લોકો ચેકિંગમાં કોણ છે ત્યાં?
ચેકિંગમાં બીજા સાહેબો છે અહીંયા, માર્કેટિંગ યાર્ડ વાળા છે.
તમને કોઈ કોઈ
એને કઈ ઈ કે અમે તો માલ રિપોર્ટ કાઢીને આપી દીધો હતો. માંથી ગોડાઉનમાંથી 6-7 વ્યક્તિના રિજેક્ટ થઈને અત્યારે આપા યાર્ડમાં આવી ગાડી પાછી ભરેલી.
કોઈ પણ ત્યાં અધિકારી હોય એની હારે વાત કરાવો ને મને.
ચાલુ રાખો એક જ મિનિટ.
જી.
હાલ્યો તો કાનભાઈ.
હા,
કોણ બોલો?
કાનભાઈ બોલું, બોલો ને સાહેબ.
હમીર બારાડી બોલું.
બોલો ને ભાઈ.
આ ભાઈની કેમ માંડવી પાછી આવી?
હું ગોડાઉન પાકી આવ્યું ભાઈ.
કેમ?
મેં સેમ્પલ કરે છે ને
કોણ છે અહીંયા અધિકારી? કોણ છે? ઓફિસમાં જાઓ, મને વાત કરાવો.
એ હું બેલેશ્વર ગોડાઉન મોટો ભાઈ, આ ભાઈ સેન્ટર આવ્યા
હા, તો એનું શું કારણ છે કે પાછી આવી કે એક ખેડૂતની મગફળી?
છે. એ ભાઈને ખબર હે શું કારણ છે, પેલા ભાઈને શું કારણ છે ભાઈ.
આપો એને.
તમે એને હકીકત હે બધી ભાઈ, આ બધી અમારી ઉપર તમે ઢોળવાની વાત કરો.
એટલે તમારા ઉપર ઢોરવાની વાત નહીં, ઓલા યુવરાજસિંહ હતા બરોબર
હા.
યુવરાજસિંહ જાડેજા.
છે, એ ભાઈના નંબર છે તમારી પાસે?
યુવરાજસિંહ જાડેજા. કોણ યુવરાજસિંહ?
યુવરાજસિંહના નંબર છે તમારી પાસે?
યુવરાજસિંહ કોણ?
હેલો,
યુવરાજસિંહ કોણ?
એ અત્યારે આમાં સાહેબ છે, આપને બીજા ખાતામાંથી ચેક કરવા આવે ને.
યુવરાજસિંહ જાડેજા?
યુવરાજસિંહ જાડેજા ખબર નથી, લગભગ યુવરાજસિંહ જાડેજા છે ખબર નથી, પણ એ સાહેબ છે આના.
મને યુવરાજસિંહ તો મારા મિત્ર છે.
એટલે એનું નામ યુવરાજસિંહ હતું. એને જયારે આપને કર્યું હતું ને ત્યારે.
જાડિયા આવ્યા હે?
ના, જાડી હારકા નથી, સિંગલ બોડીના જ છે.
તો એ બીજા યુવરાજસિંહ. તો મને હે ને તમારે મગફળી તમને બિલ, પાકું બિલ આપ્યું હશે એ ક્યાં?
આ બિલ મારી પાસે જ છે હાજરમાં.
એ બિલ તમે આપતા નહીં કોઈને?
અત્યારે એ લોકો બીજા આવ્યા હતા કે બિલ પાછું આપો ને મગફળી અત્યારે ઉપાડી આવો.
ના, નહીં.
એટલે મેં કીધું ભાઈ મગફળી ઉપર છે નહીં.
હું જામનગર આવું છું અત્યારે.
હા,
તમે કઈ જગ્યાએ છો?
હું અત્યારે આપા માર્કેટિંગ યાર્ડમાં છું, એટલે આ લોકો એમ કે બેડેશ્વરમાં જવું પડશે તમારે સાહેબને વાત કરો.
હું આવ ના ના, ક્યાંય ક્યાંય નથી જવાનું તમારે. તમે બિલ તમારી પાસે રાખજો, કોઈને આપતા નહીં, હું આવું નહીં ત્યાં સુધી.
હા, ઓકે ઓકે સાહેબ.
હો. અને ત્યાં તમે મગફળી સ્વીકારતા નહીં અત્યારે.
હા હા
જો તમારો ફોલ્ટ હશે તો સ્વીકારી લેજો.
હા. તો આમાં આ લોકોએ પાસ કરી દીધી હતી મગફળી ને ઉપરથી ચોથા દિવસે આપણે રિજેક્ટ કરી છે આ લોકો.
જો તમારે પણ જો એવો એક નિયમ છે કે તમારી મગફળી રિજેક્ટ થાય અથવા ડેમેજ નીકળે કે તમે ભેળસેળ કરેલી હોય તો ઉપરથી પાછો આવે તો સ્વીકારવા માટે તમને બંધાયેલા હો છો.
હા, ના ના, એ તો બંધાયેલા જ છે આ તો.
પણ આમાં શું હોય, ઘણી વખત એવું પણ બની શકે કે તમને જાણ બહાર કોઈ મજૂરે કે અલગ અલગ માંડવી ભરેલી હોય અને તમને ખબર ન હોય, તમારા મજૂરે અલગ અલગ ભેરવી દીધી હોય.
હમ હમ.
પણ જ્યાં સુધી આપણે ખરાઈ ના કરું હું ત્યાં સુધી તમે મગફળી તમારી સ્વીકારતા નહીં. હું જામનગર આવું છું, તમને મળું છું, ત્યાં સુધી તમે તમારું પાક્કું બિલ હોય તે તમે સાચવી રાખજો અને ક્યાંય પણ સાઇન કે સિગ્નેચર કરાવે તો કરતા નહીં.
હા. હમ. બરોબર.
અને એક જ વાત રાખવાની છે, અમે મગફળી સ્વીકારશું નહીં અત્યારે, હમીરભાઈ બારાડી આવશે પછી અમે સ્વીકારશું.
ભલે ભલે સાહેબ, ઓકે.
અને યાર્ડનો ચેરમેન કોણ છે ત્યાં?
હિતેશભાઈ છે અહીંયા તો.
હા, તો એમની જોડે પોસિબલ હોય તો મને નંબર આપજો, હું વાત કરી લઉં છું.
બરોબર છે, તો એના નંબર તમને વોટ્સઅપ કરી દઉં છું એનો.
અને હું અમદાવાદથી નીકળી ગયો છું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હું આને એટલે મગફળી સ્વીકારતો નથી અત્યારે.
નહીં નહીં, તમે તમારા ઘરે વયા જાઓ હો ને.
હા, ભલે ભલે સાહેબ.
કોઈ પણ અધિકારીનો ફોન આવે તો કહેજો હમીરભાઈ બારાડી કીધું છે.
હું તમને એનો હિતેશભાઈનો નંબર વોટ્સઅપ કરું.
કંઈ વાંધો નહીં, તમે તમારે છે ને તમે અત્યારે ઘરે જાઓ શાંતિથી ને બિલ કોઈને આપતા નહીં.
ઓકે ઓકે.
હો, ગુજરાતનો કોઈ ખેડૂત મૂંઝાશો નહીં, હમીર બારાડી જીવે છે ને ત્યાં સુધી.
ઓકે ઓકે, ભલે ભલે ભાઈ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઓકે.